તો આ તરફ દાહોદમાં હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીમાં પોલીસે રેડ પાડી હતી. દારૂની મહેફિલ માણી રહેલા વરરાજા સહિત બાવીસ નબીરા ઝડપાયા. દાઉદી વોરા સમાજના તમામ નબીરા ઝડપાયા છે. ઝાલોદ રોડ ઉપર આવેલ નગદી ફાર્મ હાઉસમાં પાર્ટી ચાલતી હતી. દાહોદ બી ડિવિઝન પોલીસે રેડ પાડી હતી. યુવકે પોતાના લગ્ન નિમિત્તે મિત્રોને પાર્ટી આપી હતી. બિફોર મેરેજ પાર્ટી ઉપર પોલીસ ત્રાટકી પડી હતી. તો જે રીતે દાહોદમાં હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીમાં પોલીસે રેડ પાડી છે અને દારૂની મહેફિલ તેઓ માણી રહ્યા હતા અને વરરાજા સહિત બાવીસ નબીરાને ઝડપી પાડવામાં આવ્યા છે. વધુ માહિતી માટે સંવાદદાતા શબ્બીર જોડાઈ ચૂક્યા છે. શબ્બીર, દારૂની મહેફિલ માણતા બાવીસ નબીરા પોલીસે ઝડપ્યા છે. લગ્નની પાર્ટી આપી હતી વરરાજાએ, શું વિગતો?
ચોક્કસથી પ્રતિપાલ, વાત કરીએ તો જે દાહોદના ઝાલોદ રોડ ઉપર આવેલ એક નગદી ફાર્મ હાઉસની અંદર એક વોરા સમાજના યુવકના લગ્ન હતા. બિફોર લગ્નની પાર્ટી માટે જે પોતાના મિત્રોને પાર્ટી આપી હતી અને પોલીસને દાહોદ બી ડિવિઝન પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે ફાર્મ હાઉસ પર રેડ કરતા બાવીસ નબીરા ઝડપાયા હતા. વરરાજા સહિત તેના મિત્રો તમામ જે બાવીસ અને લક્ઝરિયસ ગાડીઓ સહિત જે લાખોનો મુદ્દામાલ કબજે કરી, દારૂની બોટલો પણ કબજે કરી હતી. અને જે ફાર્મ હાઉસ ઉપર જયારે રેડ કરવામાં આવી ત્યારે ત્યાં નોનવેજ સહિતની જે પાર્ટી ચાલી રહી હતી. હાલ જે ઘટનાને પગલે એસપી સહિતનો પોલીસ કાફલો પણ ફાર્મ હાઉસ ખાતે દોડી આવ્યો હતો અને હાલ જે ફાર્મ હાઉસ પર કેટલો વધારાનો દારૂ રાખેલો છે કે નહીં તે અંગે પણ તપાસ કરી રહી છે. હાલ તમામે જે નબીરાઓને બી ડિવિઝન પોલીસ મથકે લાવી અને મેડિકલ સહિતની જે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી પ્રતિપાલ.
જી શાબીર, જે રીતની ઘટના સામે આવી છે કે પ્રી પાર્ટી આપવામાં આવી હતી વરરાજા સહિત અને બાવીસ જેટલા લોકો પણ તેમાં ઝડપાઈ ગયા છે અને ખાસ વિદેશી દારૂની વાત કરવામાં આવે તો કેટલો જે માલ છે તે ઝડપાયો છે, કેટલી બોટલનું કલેક્શન થયું છે?
ચોક્કસથી જે પ્રમાણે બાવીસ યુવકો હતા એટલે કહી શકાય કે આ લોકોએ દારૂનો હજુ જે પોલીસ તપાસ ગણતરી કરી રહી છે, પરંતુ જે કેટલો કેટલીક બોટલો પીવાઈ ગઈ હતી અને કેટલીક જે બોટલો આખે આખી ઝડપાઈ, અંદાજે એવું માનવામાં આવે છે કે અત્યાર સુધી જે દસથી વધારે હાઈ ક્વોલિટી બ્રાન્ડેડ દારૂની બોટલો પોલીસને મળી છે. હાલ જે ફાર્મ હાઉસ ખાતે જે પોલીસનું સર્ચ પણ ચાલી રહ્યું છે. જી પ્રતિભા.
આભાર શબીર માહિતી બદલ. તો જે રીતની ઘટના સામે આવી છે, ઝાલોદ રોડ ઉપર નગદી ફાર્મમાં જે પાર્ટી ચાલતી હતી દારૂની તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે. દાહોદ બી ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી છે. દાઉદી વોરા સમાજના યુવકના લગ્ન હતા અને તેની પ્રી પાર્ટી તેના મિત્રોને આપી હતી. બાવીસ જેટલા જે નબીરાઓ છે વરરાજા સહિત તેઓને અત્યારે હાલમાં તો ઝડપી પાડવામાં આવ્યા છે અને ખાસ કરીને વિદેશી દારૂની પાર્ટી તેઓ કરતા હતા તો જે મુદ્દામાલ છે વિદેશી દારૂની બોટલો સાથે તે પણ ઝડપાયા છે.
લગ્ન લગ્ન નિમિત્તે મિત્રોને બિફોર પાર્ટી તેના દ્વારા આપવામાં આવી હતી. ગાંધીનું ગુજરાત કહેવામાં આવે છે, પરંતુ અવારનવાર જે દારૂ હોય છે તે જિલ્લા તાલુકામાં પકડાતો હોય છે. ઘણીવાર વિપક્ષ દ્વારા પણ જે રીતે કહેવામાં આવે છે કે અલગ અલગ જિલ્લામાં દારૂની છૂટ છે તે આપી દેવી જોઈએ. તો સીધા જ જે આ દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો, નગદી ફાર્મના આ દ્રશ્યો છે, જ્યાં ભવ્ય આયોજન કરવામાં જે આવ્યું હતું અને જે પાર્ટી આપવામાં આવી હતી, પરંતુ તેમાં જે દારૂની પાર્ટી મિત્રોને આપવામાં આવી હતી, જેમાં બાવીસ જેટલા જે લોકો છે તે પકડી લેવામાં આવ્યા છે.